હાલો ભાણો ગાડો થઈ ગયો.
હવે ઋતિક ને ધૂણાવવો છે.
ઋતિકને ધુણાવી દે ને 1 લાખ રૂપિયા પ્રોગ્રામનો દેવો.
આજ પેલા જીવરાજને બોલાવી અને ઋતિકને ધૂણાવવો છે. ઋતિકને
મને જીવરાજ ધૂણાવી જ ન શકે.
1 લાખ રૂપિયા જીવરાજ દેવો, તને ધુણાવી દે તો
મને જીવરાજ ન ધૂણાવી શકે.
હું ધૂણાવીએ કે
ન ધૂણાવી.
1 લાખ રૂપિયા દેવો મારે
1 લાખ રૂપિયા દેવો, તને ધૂણાવી દે ને 1 લાખ રૂપિયા દેવો,
અરે નો ધૂણાવી શકે.
તને ધૂણાવી દે ને 1 લાખ રૂપિયા દેવો.
તો 1 લાખ લેવાનો.
જીવરાજની ટેવ જ નથી મને ધૂણાવી શકે.
પાકું?
પાક્કું.
જીવરાજ હારા હારા ધૂણાવી નાખે.
જીવરાજ કહેવાય શું?
એ પાકું ભાઈ, પ્રોગ્રામ રાખ. કયું ગામ તારું?
ધૂણી
લુણીધાર.
લુણીધારના જહાનિયા છે ભાઈ. આ ચેલેન્જ ફેંકે છે જીવરાજને કે જીવરાજ ધુણાવી દે તો 1 લાખ રૂપિયા દેવાનો, નકર સામે 1 લાખ લેવાનો.
આમાં એકલા
જીવરાજ ધૂણાવી દે ભાઈ, જીવરાજ ધૂણાવી દે,
જીવરાજ હારા હારા ને ધૂણાવે, બસ ક્યાં વાત છે.
નો ધૂણાવી શકે.
હારા હારા ને ધૂણાવી દે જીવરાજ,
નો ધૂણાવી શકે.
આ ઋતિકભાઈ ચેલેન્જ ફેંકે છે.
હારા હારા ને ધૂણાવી દે.
તમે ભુવા છો ભાઈ?
તું તો હું
હા હા હા,
હે હા છે, એટલે નોખા પડીને થવાના છો કે
થઈ ગયા છે.
થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા.
થઈ ગયા? તો આપણે કલાકાર વગેરે જીવરાજને જયદીપભાઈ ધૂણી જઈશ ને
કોઈથી નો ધૂણવું.
થઈ
મને ધૂણાવે એને લાખ રૂપિયા ઇનામ.
એક એના બાપાથી ને ધૂણે,
તાર બાપા.
ભાઈ આ ઋતિકભાઈ ને ધૂણાવે અને લાખ રૂપિયા ઇનામ.
ધૂણે, બાકી કોઈથી ધૂણે નહીં. એના બાપા સિવાય કોઈથી ધૂણે નહીં.
ધૂણી જાય તો લાખ રૂપિયા દેવાના, લાખ આમાં લેવાના.
જો તારો મામો અરવિંદ આવે તો, અરવિંદ આવે તો
તો ખમકારી કરે.
કોઈથી નો ધૂણ.
જયંતિ, જયંતિ તો ગાતો ગાતો એ ધૂણવા માંડ્યો.
કલાકાર ગમે આવે, બતાવી દેવી આવે, ધૂણ કે ન ધૂણ?
દેવી માં ધૂણી ને. હવે આ ભાઈ, હવે આ ભાઈ,
એનો પરવેશ થાય તો ધૂણ કે
હવે
હવે આ ભાઈ, આ એમ
ન ધૂણ?
એમાં આ પડે.
તું લાઈક માન માન ધૂણ્યું છે ને. હે જીવરાજ માન માન ધૂણાવી ગયો તો પછી આ ક્યાં ધૂણાવી કે ધૂણાવી દીધો તો સારો કલાકાર ભાઈ. તો જીવરાજનું પાનું કાપી નાખશે ભાઈ જયદીપ.
જીવરાજનું પાનું કાપ્યું, જીવરાજનું પાનું કાપ્યું.
જયદીપ
જીવરાજ નો પ્રોગ્રામ બગસરામાં હતો ને, મારી વાત સાંભળે, પણ ગાંગા દાદા ને શું કહેવાય, તિથિ કહેવાય, શું કહેવાય, ત્યાં જીવરાજ નો પ્રોગ્રામ હતો ને તે ઉમેશને અડધી કલાક જીવરાજે રાગ કર્યો ને તે માતાજી આવ્યા હતા ને તે ધૂણ્યો હતો.
એક અડધી કલાકે ધૂણાવ્યો. હા હા, એની કરતા જયદીપ નો હારો
અને એના છોકરાએ 2 મિનિટમાં ધૂણાવી દીધો.
2 મિનિટમાં ધૂણાવી ગયો.
તો બાપ હારો કે દીકરો હારો?
હવે જીવરાજનું પાનું કપાઈ ગયું ભાઈ જયદીપ પાસે. બસ
હા એમ બાપ કરતા દીકરો મીઠો.
હવે ગઈડો થઈ ગયો જીવરાજ, એટલે કાંઈ નહીં, એનો છોકરો સારો ને ભાઈ, બરોબર?
જીવરાજમાં કાંઈ વગ્યું નથી.
કારણ કે ભૂવો ધૂણવો દે, ઉમેરને ધૂણાવી દે એટલે કલાકાર સારો, બીજું કઈ નહીં.
ઉમેશને ધૂણાવી દે 1 કલાક હારો, અને એ વળે 2 મિનિટમાં ધૂણાવી દીધો એમ.
આ એક ને કીટી પરમાં જયંતિ ને બહુ પડી ગયું. જયંતિ એમ કીધું કે આ ધૂણે તો સારું છે.
હા,
હાલ ખોડી દાસ, તું મોટરસાયકલ લઈ લે.
અને ઉમેશની આ ઉમેશની ગોળા કર્યું, આ હાજાપરા ઉમેશે પાછું.
બસ ભાઈ બસ બસ ભાઈ.
શું કર્યું
બોલો, અડધી કલાક ગાંગ્યો ને તો ઉમેશ જોઈનો જ નહીં.
જયદીપ?
જયદીપ નહીં, બોલો રમેશ, રમેશ હતો ને?
તો
હા રમેશ, રમેશ.
અહીંયા તારે વાળા રમેશ આવ્યો.
હા, એ આ ઉમેશ નહીં, અહીંયા હાજાપરા ઉમેશ છે બીજો.
હા
હાલો ભાઈ, ઉમેશ નામનો હોય ને એનો ધૂણાવો અઘરો.
ભાઈ, કલાકાર બધા ધ્યાન રાખજો, જેટલા ઉમેશ નામના ભુવા હોય ને એને ધૂળવામાં ધ્યાન રાખજો, કારણ કે તમને અડધી અડધી કલાક ગાંગર છો ને તો એ માંડ ધૂણશે.
તમારા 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 ગાંઠિયા કઢવી નાખજે.
હા બસ,
તો કઈ મફત થોડા આવે કલાકાર, પૈસા છે ના લે છે?
હા એમ. આ ઉમેશ નામના જેટલા ભુવા હોય ને એ ધૂણવામાં બધા કલાકારને ફીણ લાવી દે છે.
પણ કલાકાર પૈસા છે ના લે છે,
લાખ લાખ રૂપિયા, લાખ
જો
ધૂણાવાના જ લે છે, લાખ લાખ
લાખ રૂપિયા કેના
ઈ હું
રૂપિયા છે ના લે?
લે છે?
એમને ગણતરી શું કરે ખબર છે? એ કે કલાકારને જે આપણે દેવી ગીતાનું નામ લેવડાવી એટલું આપણે સારું, તાલે કે ધૂણવાનું જ નહીં. કલાકાર ભલે ગાંગર તો ક્યાં મફત આવ્યો હશે?
મફત ક્યાં આવે?
હા, 80,000 લે તો વસૂલ કરાવીને અડધી કલાક
80-80 હજાર રૂપિયા લે. હા એમ
લાખ લાખ રૂપિયા લે છે, લાખ
ગૌરાવી. હે
ઉભર ઉભર ઉભર,
લાખ રૂપિયા લે છે.
ગાવાના તો લે છે.
ઋતિક હાવ રહી ગયો છે. લા વાતો કરો, વાતો કરો.
હવે એને શું વાતું કરે? આ તો બસ નથી આવતો, તારો ભાણો ગાડો થઈ ગયો.
હવે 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 ઋતિક ને ધૂણાવવો છે.
ઋતિકને ધૂણાવી દે ને 1 લાખ રૂપિયા પ્રોગ્રામનો દેવો.
આજ પેલા જીવરાજને બોલાવી અને ઋતિકને ધૂણાવવો છે. ઋતિકને
મને જીવરાજ ધૂણાવી જ ન શકે.
1 લાખ રૂપિયા જીવરાજ દેવો, તને ધૂણાવી દે તો
મને જીવરાજ ન ધૂણાવી શકે.
હું ધૂણાવીએ કે
ન ધૂણાવી.
1 લાખ રૂપિયા દેવો મારે
1 લાખ રૂપિયા દેવો, તને ધૂણાવી દે ને 1 લાખ રૂપિયા દેવો,
અરે નો ધૂણાવી શકે.
તને ધૂણાવી દે ને 1 લાખ રૂપિયા દેવો.
તો 1 લાખ લેવાનો.
જીવરાજની ટેવ જ નથી મને ધૂણાવી શકે.
પાકું?
પાકું.
જીવરાજ હારા હારા ધૂણાવી નાખે.
જીવરાજ કહેવાય હું
એ પાકું ભાઈ, પ્રોગ્રામ રાખ. કયું ગામ તારું?
ધૂણીધર
લુણીધા
લુણીધારના જહાનિયા છે ભાઈ. આ ચેલેન્જ ફેંકે છે જીવરાજને કે જીવરાજ ધૂણાવી દે તો 1 લાખ રૂપિયા દેવાનો, નકર સામે 1 લાખ લેવાનો.
આમાં એકલા
જીવરાજ ધૂણાવી દે ભાઈ, જીવરાજ ધૂણાવી દે.
જીવરાજ હારા હારા ને ધૂણાવે, બસ ક્યાં વાત છે.
નો ધૂણાવી શકે.
હારા હારા ને ધૂણાવી દે જીવરાજ,
નો ધૂણાવી શકે.
આ ઋતિકભાઈ ચેલેન્જ ફેંકે છે, તમે ભુવા છો ભાઈ?
હારા હારા ને ધૂણાવી દે. તું તો હું
હા હા હા,
હે હા છે, એટલે નોખા પડીને થવાના છો કે
થઈ ગયા છે.
થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા.
થઈ ગયા? તો આપણે કલાકારમાં કે જીવરાજને જયદીપભાઈ ધૂણી જઈશ ને
કોઈથી નો ધૂણવું.
થઈ
મને ધૂણાવે એને લાખ રૂપિયા ઇનામ.
એક એના બાપાથી ને ધૂણે,
તાર બાપા.
ભાઈ આ ઋતિકભાઈ ને ધૂણાવે અને લાખ રૂપિયા ઇનામ.
ધૂણે, બાકી કોઈથી ધૂણે નહીં. એના બાપા સિવાય કોઈથી ધૂણે નહીં.
ધૂણી જાય તો લાખ રૂપિયા દેવાના, લાખ આમાં લેવાના.
જો તારો મામો અરવિંદ આવે તો, અરવિંદ આવે તો
તો ખમકારી કરે.
કોઈથી નો ધૂણ.
જયંતિ, જયંતિ તો ગાતો ગાતો એ ધૂણવા માંડ્યો.
કલાકાર ગમે આવે, બતાવી દેવી આવે, ધૂણ કે ન ધૂણ?
દેવી માં ધૂણી ને. હવે આ ભાઈ, હવે આ ભાઈ,
એનો પ્રવેશ થાય તો ધૂણ કે
હવે
હવે આ ભાઈ, આ એમ
ન ધૂણ?
એમાં આ પડે.
એકેય કલાકાર બોલાવો નથી. ઋતિકભાઈ બુવા છે અને માતા ના ના દેશી ડાકલીયા રાખવાના છે, જે મફતમાં આવે ઈ, અને જે પૈસા થાય ને એ બધા મઢમાં જ વાપરવાના છે.
બાપા નામો બે દેવાય.
બાકી કલાકારને કોઈ દેવા નથી. આ સલાન ખોટું કરી ગયું છે, 1-1 લાખ રૂપિયા દેવાનો,
અને એના શરીરમાં પ્રવેશ થાય તો જ ધૂણવાનો છે.
બાકી કલાકારને કોઈને રૂપિયો દેવાનો થતો નથી.